મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રેશમ રીંગ. તો આપણે આ મેંદાનો લોટ લીધો છે એક કપ વાટકી, અને આ શેણાનો લોટ છે એક કપ, અને આ એક ચમચી આપણે લાલ મરચું લીધું છે, અને આ મીઠું લીધું છે એક ચમચી, અને આ લીલા ધાણા છે, અને આ તેલ જોશે આપણે તળવા માટે, અને આ પાણી છે આપણે લોટ બાંધવા માટે, આ તેલ જોશે આપણે મોણ નાખવા માટે. તો આપણે આ લોટ બાંધી લેશું. આ મેંદાનો લોટ છે. મીઠું નાખશું આપણે એમાં સ્વાદ પ્રમાણે, અને તેલ નાખશું આપણે થોડુંક મોણ. તો આ રીતે આપણે એમાં મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે, તો આને આપણે માથે તેલ નાખશું જરીક. તો આ રીતે હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું પાંસઠ મિનિટ માટે. તો હવે આપણે આ શેણાનો લોટ બાંધી લેશું. તો આપણે એમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ લાલ મરચું નાખશું આપણે અડધી ચમચી, અને આ તેલ નાખશું થોડુંક એક ચમચી. તો આપણે આ લોટ બાંધી લેશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે આને રોટલી વણી લેશું. તો આપણે આ રોટલી વણી લેશું આ રીતે.
તો આ રોટલી આપણી વણાઈ ગઈ છે આ રીતે. તો આપણે હવે આ એક રોટલી આ મેંદાની વણી લઈશું. આ રીતે આપણે વણી લઈશું રોટલી. તો આ રોટલી આપણી વણાઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે આને કાપા પાડી લઈશું. તો આપણે આ શેણાની લોટની રોટલી છે એ આપણે આને ઉપર મૂકશું. તો હવે આપણે આ રીતે રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે રીંગ વાળી લેવાની છે. આ રીતે આ રીતે આપણે રીંગ બનાવી લેવાની છે. તો આ રીતે પણ આપણે રીંગ બધી બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી રીંગ બનાવી લીધી છે. આ રીતે આપણે બનાવી લેવાની રીંગ.
તો આ રીંગ આપણે બનાવી લીધી છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું આપણે ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ રીંગ તળી લેશું. તો આ રીતે આપણે ધીમા ધીમા ગેસે તળાવવા દેવાની છે. આ તો રીંગ આપણી તળાઈ ગઈ છે, તો આપણે આને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી રીંગ તળી લેશું. આ તો રીંગ આપણી તળાઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરશું અને આ રીંગ કાઢી લેશું આપણે. તો આપણે સર્વ કરશું. તો આપણે સોસ સર્વ કરશું અને આ રીંગ સર્વ કરશું આપણે. અને આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણી રેશમ રીંગ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી રેશમ રીંગ.